નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 જેની ભરતી પ્રક્રિયાને લઈને આજની જે મહત્ત્વની અપડેટ આવી છે અને જે કોર્ટ પિટિશનના કારણે જે ભરતી પ્રક્રિયા છે એ સ્થગિત કરવામાં આવી હતી, એ ભરતી પ્રક્રિયામાં હવે જે ફરીથી મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે અને જિલ્લા પસંદગીની જે કામગીરી છે એ ક્યારે શરૂ કરવામાં આવશે, જે મેરિટ લિસ્ટ પહેલાં આવ્યા હતા એ મેરિટ લિસ્ટમાં કયા પ્રકારના ફેરફારો જોવા મળશે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે જે આજ તારીખ 4/5/2025ના રોજ ભરતી સમિતિ દ્વારા જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી જોઈએ. તો આજે જે સૂચના જાહેર કરવામાં આવી છે જેમાં દર્શાવેલું છે કે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ CA number 8169/2025 અને સંલગ્ન પિટિશનમાં તારીખ 24/7/25ના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે સમિતિની રચના કરવામાં આવેલ હતી. આપણે સૌ જાણીએ છીએ કે જે પિટિશન થઈ હતી એ પિટિશનનો જે ઓરલ ઓર્ડર આવ્યો કોર્ટનો, એ પછી કોર્ટના ઓર્ડર દ્વારા એક જે સમિતિ છે વેરિફિકેશન કમિટી, જેની રચના કરવામાં આવી હતી અને ઉમેદવારો છે એમને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવ્યા હતા. સૌપ્રથમ જે 627 ઉમેદવારો છે પિટિશનવાળા, એમને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એક બીજી નોટિફિકેશન આપવામાં આવી હતી કે એ સિવાયના જો કોઈ ઉમેદવારોએ આવી રીતે ચાલુ નોકરીએ કે ચાલુ જ્ઞાન સહાયકે જે માસ્ટર ડિગ્રી છે એ મેળવેલી હોય તો એમને પણ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. આગળ છે કે આ સમિતિ દ્વારા 13/8/25થી 23/8/25 દરમિયાન રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. તો આ સૂચના દર્શાવે છે કે જે રૂબરૂ મુલાકાત માટેની એમનો જે સમયગાળો હતો એ 13/8/25થી 23/8 સુધીનો હતો અને એ સુનાવણીની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. ઉક્ત સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. હવે આ સૂચના દર્શાવે છે કે જે સુનાવણીની પ્રક્રિયા છે એ સુનાવણીની પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગઈ છે અને જે સુનાવણી થઈ એ પછીની જે આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં છે. એનો મતલબ એ છે કે જે ઉમેદવારો છે એ વેરિફિકેશન માટે ગયા હતા એમાંથી ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટ છે એ રજૂ કરેલ છે અને એ ડોક્યુમેન્ટના આધારે કયા ઉમેદવારો છે એમના જે મેરિટ છે એ ગણવાપાત્ર છે અને કયા એવા ઉમેદવારો છે જેમનું જે મેરિટ છે એ ગણવાપાત્ર નથી.
તો આ તમામ કાર્યવાહી છે પૂર્ણ થાય એ પછી એક નવી મેરિટ યાદી જાહેર કરવામાં આવશે અને એ મેરિટ યાદીના આધારે ફરીથી પાછો રાઉન્ડ પાડી અને જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવશે. તો જે મેરિટ યાદી છે એમાં ઘણા પ્રકારના ફેરફારો જોવા મળશે. વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય, તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોવા જણાવવામાં આવે છે. તો આ સૂચના છે એ દરેક નોટિફિકેશનની અંદર હોય છે કે જે ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ ના થાય ત્યાં સુધી જે વેબસાઇટ છે એ વેબસાઇટ જોતા રહેવું. હવે આ જે સૂચના છે એ સૂચનાથી હાલ તો એટલી જ ખબર પડે છે કે જે આનુષંગિક કાર્યવાહી છે એ હાલમાં શરૂ છે અને એના આધારે ફરીથી એફએમએલ આવશે. તો વાત કરીએ કે હવે જે મેરિટ લિસ્ટ છે એ ફરીથી આવશે તો મેરિટ લિસ્ટમાં કેવા પ્રકારના ફેરફારો જોવા મળશે? તો આગળના વિડીયોમાં આપણે તમામ એનાલિસિસ જોયું હતું, જેમાં જોયું હતું કે જે 627 ઉમેદવારો પિટિશનના છે તેમાંથી ગણિત વિજ્ઞાનના 389 ઉમેદવારો છે, સામાજિક વિજ્ઞાનના 155 ઉમેદવારો છે, ગુજરાતીના 23 ઉમેદવારો છે, અંગ્રેજી વિષયના 54 ઉમેદવારો છે, અંગ્રેજીના 5 ઉમેદવારો છે અને હિન્દી વિષયના એક ઉમેદવાર છે. હવે આ તમામ ઉમેદવારો જે 627 છે એ પિટિશનની અંદર સામેલ હતા અને તેમને રૂબરૂ મુલાકાત માટે બોલાવેલા હતા. ત્યારબાદ એમનું વેરિફિકેશન થયું છે અને એ વેરિફિકેશનનો જે રિપોર્ટ છે એ હવે જે કમિટી બનાવી હતી એ કમિટીવાળા આપશે. તો આ જે 627 ઉમેદવારો હતા એ પછી પણ પાછળથી બીજી નોટિફિકેશન જાહેર કરી અને બીજા ઉમેદવારો કે જેઓએ હજુ ચાલુ નોકરી કે ચાલુ જે જ્ઞાન સહાયક છે તેમાં પોતાની ડિગ્રી કરી હોય અને જ્યારે ભરતી સમિતિ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડી હતી એમાંથી પોતે છે એ પોતાનો જે માર્ક છે એ રિમૂવ ના કર્યા હોય અને પિટિશનની અંદર સામેલ ના હોય તેવા ઉમેદવારો છે એમને સ્વેચ્છાએ પોતાના વેરિફિકેશન માટે બોલાવેલા હતા. તો આ તમામ ઉમેદવારો છે એમાંથી જે ઉમેદવારોનું વેરિફિકેશન છે એ થયું હશે તે ઉમેદવારોની માસ્ટર ડિગ્રીના જે માર્ક છે એ ગણાશે અને જે ઉમેદવારો છે એ વેરિફિકેશનની અંદર ફેલ થયા હશે તે ઉમેદવારોના જે મેરિટ છે એ મેરિટમાં ઘટાડો થશે. એટલે જે તમામ વિષયો છે એ તમામ વિષયોની જે મેરિટ લિસ્ટ છે એમાં ઘણા બધા ઉમેદવારો એવા હશે જેમનું મેરિટ છે એ ઘટશે અને જે ઉમેદવારો છે કે જેઓએ વેરિફિકેશન કરાવેલું છે અને એ સાબિત કર્યું છે કે જે નોકરી દરમિયાન જે ડિગ્રી મેળવેલી છે એ માન્ય ડિગ્રી છે, તો એવા ઉમેદવારોની જે મેરિટ છે એ ગણવાપાત્ર થશે. તો આ તમામ ઉમેદવારોનું જે મેરિટ લિસ્ટ છે એ ફરી વખત જાહેર કરવામાં આવશે અને જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ ફરીથી શરૂ કરવામાં આવશે. વાત કરીએ કે હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી ક્યારથી શરૂ થઈ શકે છે, હાલ જે કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5ની જે જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ પૂર્ણ કરવામાં આવી છે અને હવે આવતા અઠવાડિયામાં જે કચ્છના 1થી 5ના જે ઉમેદવારોએ પોતાની જિલ્લા પસંદગી કરેલ છે તેમની સ્થળ પસંદગીનો કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આ ઉમેદવારોની સ્થળ પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ છે એ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8નું જે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ મેરિટ લિસ્ટ આવે ત્યારબાદ શરૂ કરવામાં આવશે, કારણ કે ઘણા બધા ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થશે અને જે મેરિટ લિસ્ટ છે એમાં પણ ફેરફાર થશે. મિત્રો, ઘણા બધા ઉમેદવારોનો એવો પ્રશ્ન છે કે મેરિટ લિસ્ટમાં કેટલો ફેરફાર થઈ શકશે? તો સૌથી વધારે જે મેરિટ લિસ્ટમાં ફેરફાર થશે એ ગણિત અને વિજ્ઞાનના મેરિટ લિસ્ટમાં ફેરફાર થશે, કારણ કે ગણિત અને વિજ્ઞાનના 389 ઉમેદવારો છે એ પિટિશનની અંદર છે અને ત્યારબાદ જો કોઈ ઉમેદવાર છે વેરિફિકેશન માટે ગયું હશે તો એ ઉમેદવાર પણ એમાં એડ થશે, એટલે ગણિત વિજ્ઞાનમાં સૌથી વધારે ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો છે એમાં 155 ઉમેદવારો છે, તો આ 155 ઉમેદવારના મેરિટમાં પણ ફેરફાર થશે. જે ચાર ભાષાઓ છે એ ચાર ભાષાઓમાં ગુજરાતીમાં 23 ઉમેદવારો, અંગ્રેજીમાં 54 ઉમેદવારો છે. જે સંસ્કૃત અને હિન્દી છે એના મેરિટ લિસ્ટમાં બહુ જે વધારે પડતો ફેરફાર છે એ જોવા નહીં મળે, કારણ કે સંસ્કૃતમાં 5 ઉમેદવારો છે અને હિન્દી વિષયમાં એક જ ઉમેદવાર છે જે પિટિશનની અંદર હોય. તો આ મુજબના જે ફેરફારો છે એ મેરિટ લિસ્ટની અંદર થશે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો અને જે આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.